પચાસેક માણસો ભેગા થાય, ડીજેના તાલે વાજતે ગાજતે તમને કોઈ એક જગ્યાએ લઈ જાય, તેમની પસંદ કરેલી જગ્યા હોય ત્યાં લઈ જાય અને તમારો પૂજાપાઠ કરે, તમારો પૂજાપાઠ કરે. તમને દસ દિવસ સુધી જે ખાવું હોય એ એના કરતાંય વધારે સારું સારું સૂકા મેવા ખવડાવે અને બહુ સરસ રીતે રાખે અને છેવટે તમારા પૂજાપાઠ કરે, તમને તિલક કરે અને ખૂબ સારી રીતે રાખે. અને પછી છેલ્લા દિવસે, એટલે કે દસ દિવસ પછી, તમને વાજતે ગાજતે માથા પર બેસાડીને કે ખભા પર બેસાડીને પછી કોઈ ગંદી જગ્યા હોય, જેમ કે નદી કિનારો હોય, સમુદ્ર કિનારો હોય કે કોઈ તળાવ હોય, જેવા અસંખ્ય ગંદકીઓ હોય છે, તેવી જગ્યાએ તમને નાખી દે તો તમને કેવું લાગશે? વિચાર કરો દોસ્તો. આ હું જે વાત કરી રહ્યો છું તે ગણપતિજીની કરી રહ્યો છું. ગણપતિજીને લોકો આવી રીતે જ વાજતે ગાજતે લાવે છે, તેમની પસંદ કરેલી ખૂબ સરસ જગ્યાએ બેસાડે છે, તમને સૂકા મેવા તેમને ધરાવે છે તે, અને પછી વાજતે ગાજતે ગંદી જગ્યાએ ફેંકી દે છે. હવે તમે વિચાર કરો દોસ્તો કે તમને જો કોઈ એવી રીતે ફેંકી દે તો તમે તે લોકો સાથે કેવું વર્તન કરશો? તેમ આ ગણપતિને કોઈ આ બધા ભેગા થઈને આવી રીતે ફેંકી દે છે તો ગણપતિ તે લોકો સાથે કેવું વર્તન કરશે? શું આ બરાબર છે? ગણપતિને પાણીની અંદર ગંદા પાણીમાં પધરાવી દેવા તે શું બરાબર છે? કોમેન્ટમાં જણાવશો દોસ્તો. એક વિચિત્ર સવાલ છે, સમજવા જેવો સવાલ છે, હું આપને પૂછવા જઈ રહ્યો છું. જો હનુમાનજી વાંદરા હતા, હનુમાનજી બંદર હતા, તો તેમની માતા અંજલિ છે તે એક સ્ત્રી કઈ રીતે હોઈ શકે? અને તેમની માતા જો એક સ્ત્રી હોય તો તેને બાળક તરીકે એક વાંદરો કઈ રીતે પેદા થઈ શકે? વાત સમજવા જેવી છે દોસ્તો. અને હનુમાનજી નાના હતા ત્યારે કહે છે કે તે સૂર્ય ગળી ગયા હતા. તો પછી જ્યારે લંકાની અંદર એમને લંકા દહન કર્યું ત્યારે તેમને પૂંછડા પર લાય બળતી હતી, તો પાણીમાં શું કરવા ઓલાવવા માટે પડ્યા હતા? વાત સમજવા જેવી છે દોસ્તો, વિચારવા જેવી છે. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.